હવામાન વિભાગની આગાહીને લઈને પડી રહેલા સતત એક ધારા વરસાદને સુરતમાં અનેક જગ્યાએ ઝાડ પડવાની ઘટના જોવા મળી છે. તે સુરતના અઠવાલાઈન્સ કોર્ટ નજીક દિવાલ ફાડી ઝાડ બે કાર પર પડ્યું હતું, જેમાં મહિલા સહિત ત્રણને ઈજા થતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. છેલ્લા ત્રણ દિવસથી સુરત શહેરમાં દેમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદના લીધે જમીન પોચી થઈ જતા ઠેર ઠેર ભૂવા પડવાના તેમજ જમીન ધસી જવાના તથા વૃક્ષો ધરાશાયી થવાની ઘટના બની રહી છે. તો સોમવારે બપોરે શહેરના હાડસામાન અઠવાલાઇન્સ રોડ પર સુરત જિલ્લા કોર્ટની નજીક એક મસમોટું ઝાડ ધરાશાયી થયું હતું. ઝાડ દિવાલ ફાડીને રોડની સાઈડ પર પાર્ક કાર પર પડ્યું હતું, જેના લીધે કારને નુકસાન થયું હતું. આ ઘટનામાં મહિલા સહિત ત્રણ ઈજા પહોંચતા તમામને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાતા. તો ઝાડ એટલું મોટું હતું કે અઠવાલાઇન્સ બ્રિજ ઉપર પણ તેનો થોડો હિસ્સો પડ્યો હતો. ઝાડ પડતા તંત્ર દોડતું થઈ ગયું હતું. ફાયર અને પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો. શહેરના મુખ્ય માર્ગ અઠવાલાઇન્સ પર મસમોટું ઝાડ ધરાશાયી થતાં ટ્રાફિકને ભારે અસર થવા પામી હતી. સ્કૂલ છૂટવાના સમયે જ આ ઝાડ પડવાને લીધે બાળકો પણ અટવાયા હતા. અઠવાલાઇન્સ પર એક તરફનો રોડ બંધ કરી દેવામાં આવતા વાહન ચાલકો હેરાન પરેશાન થયા હતા. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાતા વાહન ચાલકોએ ગલીઓમાંથી પસાર થવું પડ્યું હતું, જેના લીધે ગલીઓમાં પણ ટ્રાફિકની સમસ્યા સર્જાઈ હતી. Bureau report, G twenty news.